રેખા,
હા શેઠ.
કેમ થયું? ઘરનું કામકાજ બધું પતી ગયું?
હા, થઈ ગયું, બસ એક આ ટેબલ બાકી છે.
સારું રેખા, જે કાંઈ પણ ઘરનું કામકાજ બાકી છે ને તો પતાવી દે.
શેઠ.
હાલો. અરે બેટા, તું ઓફિસેથી આટલું બધું જલ્દી કેમ આવી ગયો?
પપ્પા, તમે જ તો કહ્યું હતું ને કે ઓફિસ જતા પહેલા જમીનનું કામ પતાવી દેજે, એટલે એ કાગળિયા લેવા જ ગયો હતો, એટલે ઓફિસ નથી જઈ શકતો.
હા, તો પછી કેમ થયું? બધા જમીનના કાગળિયા રેડી થઈ ગયા છે ને?
હા પપ્પા, એ લોકો તો કહેતા જ હતા કે આમાં બધું કમ્પ્લીટ જ છે.
ઓકે,
શેઠ, બધું કામ પતી ગયું છે, મને પૈસા આપો ને.
હા, લે આશીષ, ફાઇલ પકડતો. આશીષ,
કેવી સુંદર લાગે છે આ, મારું તો મન આવી ગયું આની ઉપર. હવે તો આને કોઈ પણ રીતે પામીને જ રહીશ.
ફાઇલ પકડ.
હા પપ્પા,
આ લે આ તારા પૈસા. બેટા, લાવ ફાઇલ લાવ.
હા પપ્પા.
તો હવે આ ફાઇલ લઈને હું મારા વકીલ પાસે જઈશ અને બધા કાગળ એને બતાવી દઈશ. પછી આપણે જોઈએ કે આ જમીનનું કામ કઈ રીતે પતાવવું છે.
ઓકે પપ્પા.
સારું, ચાલ.
પેલી કામવાળીને જોઈને મારું મન એના ઉપર આવી ગયું છે. હવે તો એને મેળવીને જ રહીશ, એને હું પામીને જ રહીશ. બસ હવે એક જ વાત છે, એને પામવાની, એને મેળવવાની.
હે ભગવાન, આજે તો સાવ થાકી ગઈ છું. લાવ થોડી વાર હું આરામ કરી લઉં. હજી ઘરનું ઘણું બધું કામ બાકી છે, પછી કરીશ.
એટલે હા, તું શું કરે છે? હા, અને અહીંયા આવીને કેમ બેસી ગઈ?
ક- કઈ નહીં શેઠ, થોડી વાર થાકી ગઈ હતી ને એટલે અહીંયા આવીને બેઠી. પણ શેઠ, તમે કેમ અહીંયા?
આજે આજે હું મારું કામ પૂરું કરવા આવ્યો છું.
અરે તમારે ત- તમારે શું કામ છે? મને કહી દો ને, હું બધું કામ પૂરું કરી નાખીશ. તમે કામ નહીં કરતા, મોટા શેઠ આવશે ને, જો એમને ખબર પડશે તો એ મને ખીજાશે.
જો રેખા, તું આ તારા કોમળ હાથે આ બંગલાની સાફ સફાઈ કરે, અહીંયા કચરા પોતા કરે, આ બધું બધું તારા હાથને શોભા નથી દેતું.
શેઠ, તમે તમે આ શું કરો છો?
અરે કરતો કાંઈ નથી, હું તો તને માત્ર એટલું જ કહેવા માંગુ છું કે તું તું આ ઘરની રાણી બની છે. તું મને બહુ ગમે છે અને હું તને આ ઘરની રાણી તરીકે જોવા માંગુ છું. અરે પણ તને વાંધો શું છે? હા, અરે
હા, તમે શું કરો છો શેઠ? હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, તમે મારી સાથે આવું ના કરો.
ધક્કો કોને મારે છે? હા? તું ભૂલી ગઈ લાગે છે કે હું હું આ ઘરનો શેઠ છું, અને તારે જો આ ઘરમાં કામ કરવું હોય ને, ચૂપચાપ મારી વાત માની છે, એમાં જ એમાં જ તારી ભલાઈ છે.
નકર આ ઘરમાં તારું કામ કરવા આવવાનું બંધ કરાવી દઈશ.
ના ના શેઠ, તમે આવું ના કરતા. હવે તો ઘરમાં તાળા પણ ફૂટી ગયા છે અને આજે જો અહીંયા કામ કરીને નહીં જાઉં ને તો મને બે પૈસા પણ નહીં મળે અને મારી આંધળી માં ભૂખી રહેશે. શેઠ, તમે મારી સાથે આવું નહીં કરતા.
અરે મારે તારી સાથે આવું કરવું જ ક્યાં છે? મારી વાત માની લે ને, પછી તને આ ઘરમાંથી કોઈ જ નહીં કાઢી શકે. સમજે છે ને મારી વાત?
જો જો શેઠ, હું મરી જઈશ તો ક્યારે હું મારી જાતને નહીં વેચું. અને તમે જો મારી આશા રાખીને બેઠા હોય ને તો તમે મને ભૂલી જજો.
અરે હવે હું પણ જોઉં છું કે તું ક્યાં સુધી ભૂખી રહી શકે છે.
અરે આવી ગઈ બટા તું?
હા બા, આવી ગઈ.
બટા, કેમ તારો અવાજ ભારે લાગે છે?
કઈ નહીં બા, એ તો આજે થોડું કામ વધારે હતું ને એટલે થાકી ગઈ છું.
બટા, તારે મારા લીધેથી ને પારકા ઘરના કામ કરવા પડે છે.
તો હું કરું બા, જો હું પારકા ઘરના કામ ન કરું ને તો આપણે ભૂખ્યા રહેવાના વારો આવે.
અરે રે મારી દીકરી, તું છોડીની જાય છે તોય તારે પારકા ઘરના કામ કરવા પડે છે. આજ તો તારા બાપા જીવતા હોત ને તો તારા વેતરા ન કરવા પડત.
જવા દે ને બા, વીતેલી વાતોને યાદ કરીને શું ફાયદો? દુઃખી જ થવાનું છે ને. તું એ બધી વાતને મેલ, તું અહીંયા બે, હું હમણાં રોટલા ઘડી નાખું. ઘરમાં તો બે રોટલી થાય એટલો જ લોટ પડ્યો છે. કાંઈ નહીં, મારી બાને હું રોટલી કરી દઉં અને હું ભૂખી સૂઈ જઈશ. ઘરમાં તો શાકભાજી પણ નથી, શું કરું હું? બા, તું અહીંયા બે, હું તારે આટલું ખાવાનું લઈને આવું. બા લે, ખાઈ લે.
બટા, તારી થાળી?
મારી થાળી છે ને અહીંયા રહી.
હા હારું બટા, તું ખાઈ લે, હુંય ખાઈ લઉં.
બટા, શાક શેનું બનાવ્યું છે તે?
એ તો બા, તને ડુંગળીને રોટલી ભાવે છે ને એટલે મેં શાક નથી કર્યું. આજે હું બહુ થાકી ગઈ હતી.
કાંઈ વાંધો નહીં બટા, હારું તું ખાઈ લે બસ. હા શું કોણ બટા, ડુંગળી બહુ મીઠી લાગે હો, તારા હાથની રોટલી છે ને એટલે તું ખાજે હો બટા.
હા હા બા.
પિયુષ શેઠ,
અરે દિનેશભાઈ, આવો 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 ભાઈ આવો, બેહો.
ક્યાં છે તમારો દીકરો આશીષ?
મારો દીકરો આશીષ કેમ, કઈ થયું છે?
એણે તો હવે હદ વટાવી દીધી છે. અરે કોકના જીવ લેવા બેઠો છો છે.
પણ ભાઈ થયું છે હું કાંઈક માંડીને વાત તો કરો. ભગવાન, આ તમે હું વાત કરો છો દિનેશભાઈ? આ હર્ષાબેનની ઘરની હાલત આવી કરી નાખી છે આ કપાતરે.
હા શેઠ, આ તમારા નાલાયક દીકરાને કારણે રેખા ચાર દિવસથી ભૂખી બેઠી છે. અરે કાલે તો એની આંધળી માને પણ ભૂખ્યું રહેવું પડશે.
દિનેશભાઈ, સારું કર્યું કે તમે મને આ બધી વાતચીત કરી. આવવા દે કપાતરને, આજે તો એના હાડકા ખોખરા કરી નાખું.
પિયુષ શેઠ, તમે તમારા દીકરાના હાડકા ભાંગો કે ન ભાંગો એ મારે નથી જોવાનું. હવે જો તમારો દીકરો રેખાને નડ્યો છે ને તો રેખા પાસે પોલીસ ફરિયાદ કરાવીને જેલ ભેગો કરી દઈશ.
આવી ગઈ બટા રેખા? આજ કેમ બહુ મોડું છું? બટા રેખા, તું કેમ કઈ બોલતી નથી? થાકી ગઈ છો? શું તું થાકી ગઈ હોય ને તો તું તાર હું રોટલા ઘડી નાખાઈ, પણ કાંઈક બોલ તો ખરી, હું થયું રેખા?
બા, ઘરમાં લોટ નથી,
હું ઘરમાં લોટ નથી? તું શેઠને ત્યાં કામે નહોતી ગઈ?
બા, તમને દુઃખ ન લાગે ને એટલે મેં તમને એક વાત નહોતી કરી, પણ બા આજે હું તમને એક વાત કહું છું કે હું સાત દિવસથી શેઠને ત્યાં કામ કરવા નથી જતી અને સાત દિવસથી હું રોજ ભૂખી સૂઈ જાઉં છું.
બેટા, તું હાથ દીથી શેઠને ત્યાં કામે નથી ગઈ, તું હાથ હાથ દી થઈ ગયા તો તું ભૂખી હોઈ જાશો, તે મને વાતય ન કરી બેટા.
બા, હું તમને દુખી કરવા નહોતી માંગતી એટલે મેં નહોતી કરી વાત. હું સાત દિવસથી ભૂખી સૂઈ જાઉં છું. હવે તો બા ઘરમાં ચપટી લોટે નથી.
મારી દીકરી, પણ તું શેઠને ત્યાં કામે કેમ નથી જાતી? હું થયું? કઈ થયું છે શેઠ હારે તારે વાત થઈ કઈ?
ના બા, શેઠ હારે કાંઈ નહીં થયું, પણ શેઠનો ઓલો છોકરો મને એના બંગલામાં કામ કરવા નથી આવવા દેતો.
પણ બટા, એ શેઠનો છોકરો તારી હારે આવું હું કામ કરે છે?
બા, એ મારી ઉપર ખરાબ નજરથી જોવે છે.
મારી દીકરી, તું રોમાં સાની રહી જા. હું હું શેઠ પિયુષભાઈ છે ને એને હારે વાત કરી, હું એને કે બધું બટા.
બા, એને કહેવાનો કોઈ ફાયદો નથી. એ એ શેઠની પણ કોઈ વાત નથી માનતો.
તો પછી બટા હવે તું જ કે આનો હું રસ્તો કરવો?
બા, કોઈ રસ્તો નથી, બસ એ એક જ રસ્તો છે હવે.
હું રસ્તો હશે બોલ ને.
આપણે બંને મરી જઈએ હવે.
બટા, આ તું હું બોલશું બટા?
હા બા, હવે આ જ છેલ્લો રસ્તો છે, આપણે બંનેને મરવું પડશે.
આશીષ, અહીંયા આવ.
બોલો ને પપ્પા, આટલા બધા ગુસ્સામાં કેમ છો? કઈ કામ હતું?
તું પેલી ગરીબ છોકરી રેખાને હેરાન કરે છો, આપણા ઘરમાં કામ કરવા નથી આવવા દેતો.
પણ પપ્પા, એ રેખા તમારે થાય છે શું? હો? તમારે કોઈ સગી વાલી થાય છે?
અરે મૂર્ખા, એ રેખા મારી કોઈ સગી નથી થતી, પણ તું મારો સગો થા છો. અને આજે તું આમ હેમખેમ જીવતો મારી સામે ઊભો છો ને, આ બધી મહેરબાની રેખાની છે.
એટલે પપ્પા, તમે કહેવા શું માંગો છો? સીધી વાત કરો ને.
અરે મૂર્ખા, તારી માં તો તને જન્મ આપીને તરત જ મરી ગઈ હતી. પછી આ હર્ષાબેને તને હાચવ્યો હતો, અને તું જ્યારે ત્રણ વર્ષનો હતો ને ત્યારે ધાબા ઉપરથી પડી જવાનો હતો, પણ ત્યારે આ રેખાએ તારો હાથ પકડી લીધો અને બૂમા બૂમ કરીને અમને બધાને ભેગા કરી લીધા અને તને અમે બચાવી લીધો. નહીતર ત્યારે તું મરી જાત, આજે મારી સામે જીવતો ના ઊભો હોત.
પપ્પા, પપ્પા, તમે એવું કહેવા માંગો છો કે કે આ કામવાળી રેખાએ મારો જીવ બચાવ્યો હતો?
પણ આજે મને એમ થાય છે કે તે દિવસે આ રેખાએ તને બચાવ્યો ન હોત ને તો સારું હતું, તો આજે મારે આ દિવસો તો ન જોવા પડત. અરે તારા પાપે આજે એ લોકો સાત દિવસથી ભૂખ્યા તરસ્યા સુતા છે, એના ઘરમાં ખાવા દાણો નથી.
રેખાએ મારો જીવ બચાવ્યો ને મેં એની જિંદગી નરક જેવી કરી નાખી. મારે આવું નહોતું કરવું જોઈતું. મેં રેખા અને એની માં સાત દિવસથી ભૂખ્યા છે. એક કામ કરું, એના ઘરે જઈને હું બંનેની માફી માંગી લઉં. મારી ભૂલ સ્વીકારી એને મારા ઘરમાં કામ કરવા પાછી બોલાવી લઈશ. એ બહુ જ ખોટું કર્યું છે આ લોકો જોડે. મારે આવું નહોતું કરવું જોઈતું. બિચારી રેખા અને અને એના મમ્મી ભૂખ્યા સુવે છે. રેખાએ તો સાત દિવસથી કંઈ ખાધું પણ નથી. આજે આજે હું એને ધરાઈને ખવડાવીશ. ખાવાનું પણ સાથે જ લેતો જાઉં છું.
બેટા આશીષ, હા કઈ બાજુ જાશો?
પપ્પા, રેખા અને એના મમ્મીએ સાત દિવસથી કંઈ ખાધું નથી.
એ લોકો ભૂખ્યા હશે એટલે એમના માટે જમવાનું લઈને જાઉં છું એ લોકોના ઘરે.
હા, તે સારું વિચાર્યું બેટા, જરૂર જા. અને હું પણ તારી સાથે આવું, એ બાને હું પણ એ લોકોની ખબર પૂછી લઈશ.
હા પપ્પા, ચાલો આપણે જતા આવીએ.
ચાલ. અરે દિનેશભાઈ.
અરે પિયુષભાઈ શેઠ, ક્યાં જાવ છો?
હા ભાઈ, અમે બાપ દીકરો બેવ હર્ષાબેનના ઘેરે જ આવી છીએ.
દિનેશ અંકલ, હું રેખાને મારા હાથથી ખવડાવવા માંગુ છું, એટલા માટે અમે બાપ દીકરો એમના ઘરે જ જઈ રહ્યા છીએ, રેખાને અને એમના મમ્મીને ખવડાવવા માટે. એ લોકોએ સાત દિવસે કંઈ ખાધું નથી.
સાચે જ તું એ લોકોને જમાડવા જાય છે?
હા દિનેશભાઈ, અમે સાચે જ હર્ષાબેનના ઘરે જ જઈએ છીએ અને મારા દીકરાને ખૂબ પસ્તાવો થાય છે, તો એમની ઈચ્છા છે કે એ મા દીકરીની માફી માગી લે.
તો સારું, ચાલો હું પણ સાથે આવું.
હા ચાલો.
હા તો હાલો, બે કરતા ત્રણ ભલા.
ચાલો ચાલો.
હાલો.
રેખા આંટી, રેખા, અ, રેખા આંટી, પપ્પા, શું થયું છે આ લોકોને?
બેટા, આ લોકો હવે આ દુનિયામાં નથી રહ્યા. જોવામાં તો એવું લાગે છે કે ભૂખ્યાને તરસ્યા આ લોકોનો જીવ જતો રહ્યો છે.
એવું ના બોલો પપ્પા. રેખા, રેખા મારી બેન, બેન મારી સામું તો જો. જો બેન, બેન હું તારા માટે જમવાનું લઈને આવ્યો છું બેન. રેખા, રેખા ઉઠ ને મારી બેન. રેખા.
બેટા આશીષ, હવે રહેવા દે. આ મા દીકરી બે હવે નહીં બોલે, નહીં ઉઠે બેટા. આ લોકો હવે આ દુનિયામાં નથી.
પપ્પા, પપ્પા શું થઈ ગયું આ લોકોને? ઉઠો ને રેખા આંટી, આંટી ઉઠો ને તમે.
હવે રડવાથી કાંઈ નહીં વળે કપાતર. આ બધું તારા પાપના કારણે થયું છે.
રેખા, મારી બેન, હું હું તને જમાડવા આવ્યો તો બેન. હું તારી તારી માફી માંગવા આવ્યો હતો બેન. બેન, આ હું થઈ ગયું તમને? હું થઈ ગયું તમને લોકોને?